અમદાવાદમાં ગેરકાયદે બાંગ્લાદેશી વસાહતો પર કાર્યવાહી કરવામાં આવી છે. ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદે વીજ કનેક્શનની આશંકા. ઘૂસણખોરો બાંગ્લાદેશીઓએ ખોટી રીતે વીજ કનેક્શન મેળવી લીધા હોવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગેરકાયદે વીજ કનેક્શન કાપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વીજળી કંપનીના કર્મચારીઓને સાથે રાખી અને કાર્યવાહી હાથ ધરાઈ છે. ચંડોળા તળાવમાં દબાણ કરી વસાહતમાં જે બાંગ્લાદેશી વસ્તી રહેતી હતી તેને લઈ અને કાર્યવાહી કરાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે. રાજલ, જે રીતે બાંગ્લાદેશીઓને બે દિવસ અગાઉ પકડવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે ક્યાંક ને ક્યાંક ગેરકાયદે વીજ કનેક્શન પણ આ લોકો લઈને રહેતા હોવાનું ખુલ્યું છે, કેવા પ્રકારની હાલ ત્યાં કામગીરી ચાલી રહી છે રાજલ?
શિવાંગીની, આપ જોઈ રહ્યા છો, કારણ કે છેલ્લા બે દિવસથી જે ગેરકાયદેસર રીતે રહેતા જે બાંગ્લાદેશીઓની સામે જે પોલીસ એક્શન મોડમાં આવી હતી અને ત્યારબાદ તેઓએ ચંડોળા તળાવની ગઈકાલે પણ તેઓ અહીંયા આગળ આવ્યા હતા અને જેટલા પણ ગેરકાયદેસર જે બાંગ્લાદેશીઓ રહી રહ્યા છે અને તેમના જે મકાનો આવ્યા છે ત્યાં આગળ જે ગેરકાયદેસર વીજળી કનેક્શન હોય તેનો કાપ મૂકવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ ટોરેન્ટના તમામ જે કર્મચારીઓ છે ઘરે ઘરે જઈને અને તપાસ કરી રહ્યા છે. તેમને પોતાની સાથે પોલીસ પણ રાખી છે, કારણ કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ જે ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. ચંડોળા તળાવનું જે છાપરું છે ત્યાં આગળ ચાલી આવેલી છે. આ ચાલીમાંથી અહીંયા આગળ લોકો રહી રહ્યા છે, કારણ કે બે દિવસ પહેલાં આઠસો ને નેવું જેટલા ગેરકાયદેસર જે રહેતા બાંગ્લાદેશીઓને ઝડપવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમાંથી જે સો જેટલા આઈડેન્ટિફાઈ થયા હતા એમાંથી સો લોકોને ડિપોર્ટ કરવાની જે કામગીરી છે તે પણ આગામી સમયમાં કરવામાં આવી રહી છે. પરંતુ હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ ચંડોળા તળાવમાં જે રહેતા જે બાંગ્લાદેશીઓ હોય અને તેમના જે ગેરકાયદેસર જેમને વીજ કનેક્શન લીધું હોય તેનું જે વીજ કનેક્શન છે તે કાપવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ ગલીએ ગલીએ આ તમામ જે ટોરેન્ટના જે કર્મચારીઓ છે તે ફરી રહ્યા છે અને ચેક કરી રહ્યા છે. તમામ લોકોનું જે વીજ કનેક્શનનું જે મીટર છે તેનું જે ચેકિંગ છે તે પણ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ આવ્યા છે. હવે ખાસ કરીને જે સરકારે જે ગેરકાયદેસર રીતે રહેતા જે બાંગ્લાદેશીઓની સામે બાયો ચડાવી છે, ત્યારબાદ આપ જોઈ રહ્યા છો કે હવે વીજ કનેક્શન કાપવામાં આવી રહ્યું છે. અહીંયા તમામ જે કર્મચારીઓ છે અલગ અલગ જગ્યાએ જઈને, અલગ અલગ ચાલીઓમાં જઈને, કારણ કે છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આગળ બાંગ્લાદેશીઓનો વસવાટ છે.
અને શિવાંગીની મોટી વાત એ પણ છે કે અહીંયા આગળ પ્રવેશવું કોઈ પણ સામાન્ય માણસ અંદર પ્રવેશ કરી શકે નહીં તેવી આ છાલી અહીંયા આગળ આવેલી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે સતત અહીંયા અલગ અલગ જગ્યાએ આ આજે તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને ટોરેન્ટના જે કર્મચારીઓને સૂચના આપી દેવામાં આવી હતી અને ત્યારબાદ જણાવવામાં આવ્યું હતું કે હવે વીજ કનેક્શન, કારણ કે અત્યારે ઉનાળાનો જે સમય ચાલી રહ્યો છે ત્યારે જે ગેરકાયદેસર જે વીજળીનો ઉપયોગ કરતા હોય તેમની સામે લાલ આંખ કરવામાં આવી છે.
જી જી રાજલ,
અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે વીજ કનેક્શન કાપવાની જે કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવી રહી છે, આવી રહી છે. શિવાંગી.
ચોક્કસથી રાજલ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો આ દ્રશ્યો છે ચંડોળા તળાવના, અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારના, જ્યાં ગેરકાયદે બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. બે દિવસ અગાઉ પોલીસે જે રેડ કરી હતી અને લગભગ આઠસો નેવું જેટલા લોકોને ઝડપ્યા હતા, જેમાંથી સોથી પણ વધારે લોકોને ડિપોર્ટ કરવાની કામગીરી કરાશે. અત્યાર સુધીમાં જે હકીકત બહાર આવી છે, ગેરકાયદે વસતા સોથી પણ વધુ બાંગ્લાદેશીઓ ઝડપાયા છે અને અન્યોની હાલ તપાસ ચાલી રહી છે. તેની વચ્ચે આ વધુ એક ખુલાસો થયો છે. ગેરકાયદે વીજ જોડાણ કરી અને આ કર્મચારીઓ હાલ ત્યાં પહોંચ્યા છે અને જે ગેરકાયદે વીજ જોડાણ હતું તેને હટાવવામાં આવી રહ્યું છે. તે ગેરકાયદે વીજ કનેક્શન હટાવવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ અન્ય કેટલા આવા મકાનો ત્યાં આવેલા છે, આવા જે ઘરો ત્યાં આવેલા છે તેની ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બાંગ્લાદેશીઓ ગેરકાયદે વસતા હતા, તેમાં પણ ગેરકાયદે વીજ કનેક્શન પણ તેમણે લઈ લીધા હોવાનું ખુલ્યું છે, જેને લઈ અને હાલ જે ટોરેન્ટના કર્મચારીઓ છે ત્યાં પહોંચ્યા છે. સાથે જ પોલીસને પણ રાખવામાં આવી છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈ અને પોલીસનો પણ બંદોબસ્ત ચુસ્ત રાખવામાં આવ્યો છે. તો ટોરેન્ટના કર્મચારીઓ હાલ ત્યાં પહોંચ્યા છે અને કામગીરી હાથ ધરી છે. ગેરકાયદે વીજ જોડાણો દૂર કરવામાં આવ્યા છે, ગેરકાયદે કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. જે બાંગ્લાદેશીઓ પકડાયા છે અત્યાર સુધીમાં સૌથી પણ વધુને ડિપોર્ટ કરવાનો પોલીસે નિર્ણય લીધો છે. તો બીજી તરફ અન્ય જે પકડાયેલા છે તેઓની લઈને તપાસ હજુ પણ ચાલી રહી છે. તેઓએ કેવી રીતના ભારતમાં ઘૂસ્યા, ત્યારબાદ મોટાભાગના બંગાળથી આવ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. તેમની પાસે પાસપોર્ટ છે કે કેમ અને પાસપોર્ટ છે તો ક્યાંથી આવ્યો, કેવી રીતે બનાવ્યો, આ તમામને લઈ અને પોલીસ તપાસ હાલ કરી રહી છે. તેમના પાસે અન્ય કેટલાક ડોક્યુમેન્ટ્સ પણ સામે આવ્યા છે. તેઓએ ભારતમાં આવી અને આધાર કાર્ડ પણ બનાવી લીધા હોવાનું ખુલ્યું છે. કેટલીક મહિલાઓ પાસે આધાર કાર્ડ પણ મળી આવ્યા છે. તો હવે ગેરકાયદે વીજ કનેક્શન કાપવામાં આવી રહ્યું છે.